વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ના પાઠ નંબર 18ના આ વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગ્રાહકોના અધિકારો અંગેનો કાયદો. તો આપણા ભારતના બંધારણની અંદર જે કાયદાઓ ઘડવામાં આવેલા છે એની અંદર ગ્રાહક સુરક્ષા અધિનિયમ 1986, બરાબર, એના અંતર્ગત ભારતની અંદર ગ્રાહકોને ઘણી બધી સુરક્ષા આપવામાં આવી છે, બરાબર. એના સંદર્ભે જ ગ્રાહક કોને કહી શકાય, બરાબર, એના વિશેની પણ વાત અહીંયા આપણને આપેલી છે. તો ગ્રાહક સેવા સંબંધી, તો કોઈ પણ ચીજ વસ્તુ આપણે ખરીદીએ છીએ કે કોઈ પણ સેવા આપણે ભોગવીએ છીએ, બરાબર, તો એ સમયે ગ્રાહક કોને કહી શકાય, બરાબર, એના વિશેની વાત અહીંયા આપણને આપેલી છે. તો ગ્રાહક એટલે કે જે વ્યક્તિ કોઈ પણ ચીજ વસ્તુ કે સેવા પૈસા આપીને અથવા અવેજના બદલામાં, એટલે કે પૈસાની જગ્યાએ કોઈ બીજી વસ્તુ પણ આપી અને એના બદલામાં કોઈ પણ ચીજ વસ્તુની ખરીદી કરે છે, એને આપણે ગ્રાહક કહી શકીએ છીએ. અથવા તો જે વ્યક્તિએ થોડી ચૂકવણી કરી છે, બરાબર, કિંમત એને થોડી, એટલે કે અંશતઃ કિંમત ચૂકવી છે, એટલે સિમ્પલ આપણે જનરલી ગાડી લેતા હોઈએ, મકાન લેતા હોઈએ, તો એ ટાઈમે આપણે જનરલી ડાઉન પેમેન્ટ ભરતા હોઈએ છીએ અને બાકીની રકમની આપણે લોન કરતા હોઈએ છીએ. તો અંશતઃ રકમ ચૂકવી અને બાકીની રકમ ચૂકવવાની બાંહેધરી આપીને કોઈ પણ ચીજ વસ્તુ કે સેવા આપણે પ્રાપ્ત કરીએ છીએ ત્યારે આપણે ગ્રાહક કહેવાઈએ છીએ. એ જ પ્રકારે હપ્તા ચૂકવણી કરીને અથવા તો ભાડા ખરીદ, જેમ કે આપણા ઘરે કોઈ પ્રસંગ હોય તો આપણે મંડપ આખો ખરીદતા નથી, મંડપ આપણે ભાડે લાવીએ છીએ, બરાબર. ભાડા પર બી આપણે જ્યારે લાવીએ છીએ કોઈ પણ ચીજ વસ્તુ ત્યારે પણ આપણે એના ગ્રાહક તરીકે જ ઓળખાઈએ છીએ, બરાબર. એટલે કે જે વ્યક્તિ ભાડે રાખે, સેવા મેળવે છે, તે માલને વ્યક્તિ કે તેનો કોઈ પણ વ્યક્તિ ઉપયોગ કરે. મારે ધારો કે મંડપ હું મારા ઘર માટે લાવ્યો છું, મારા નામે બુકિંગ છે, પણ ઉપયોગ તો ઘણા બધા લોકો કરવાના છે. કોઈ વાહન આપણે ભાડાનું કર્યું હોય તો મારા નામે હું કદાચ ભાડે લાવું છું, બરાબર, પણ એનો ઉપયોગ તો ઘણા બધા લોકો કરે છે. એટલે દરેકે દરેક જે લાભ લેનાર વ્યક્તિ છે એ બધી જ વ્યક્તિ ગ્રાહક તરીકે ઓળખાય છે. ઓકે, પરંતુ એક વસ્તુ ખાસ અહીંયા ધ્યાન રાખવાની છે, જો કોઈ પણ ચીજ વસ્તુ કે સેવા આપણે વિના મૂલ્યે, બરાબર, ફ્રી ઓફ ચાર્જની અંદર જ્યારે આપણને મળવા પાત્ર થતી હોય તો એ સંજોગોની અંદર કદાચ કોઈ ખામી સર્જાય છે ત્યારે ગ્રાહક તરીકે આપણે એની ફરિયાદ કરી શકતા નથી, બરાબર. એટલે કે ગ્રાહકના અધિકારો એના આપવામાં આવેલા છે, ખાસ કરીને કે જેથી કરીને ગ્રાહકોનું શોષણ ન થાય એટલા માટે હલકી હલકી ગુણવત્તાવાળી ચીજ વસ્તુ એમને ના મળે, બરાબર. જેટલા પૈસાની ચૂકવણી કરી છે એના અવેજમાં સારી ગુણવત્તાવાળી વસ્તુ જે તે ગ્રાહકને મળે, બરાબર, એ મુખ્ય ઉદ્દેશ સાથે કરવામાં આવેલું છે.
તો અહીંયા હવે આપણને ગ્રાહકના અધિકારો આપણને આપેલા છે, બરાબર. ગ્રાહક તરીકે આપણે વાત કરીએ તો ઘણી બધી રીતે ગ્રાહકોનું શોષણ થતું જોવા મળે છે, બરાબર. ગ્રાહકોને ઘણી વખત આપણે રૂપિયા ખર્ચ કરીએ છીએ પણ યોગ્ય ગુણવત્તાવાળી વસ્તુ આપણને મળતી નથી, આપણી સાથે છેતરામણી થાય છે, બરાબર. આપણા જે પૈસા આપણે ખર્ચ કર્યા છે એ બધા વેડફાઈ જાય છે, બરાબર. આપણે છેતરાયા હોવાનો અનુભવ થાય છે. ડુપ્લિકેટ વસ્તુ કે હલકી ગુણવત્તાની ચીજ વસ્તુ આપણને આપતા હોય છે, ઓછું તોલમાં પડી ચીજ વસ્તુ આપે, ભેળસેળવાળી ચીજ વસ્તુ આપી દે, બરાબર. ખોટી રીતે આપણી પાસેથી વધારે પૈસા પડાવવાની વાત કરતા હોય, તો એ રીતે ગ્રાહકોને ઘણી બધી રીતે છેતરવામાં આવતા હોય છે, બરાબર. તો એના માટે આપણા બંધારણની અંદર, બરાબર, આ કાયદા હેઠળ જ આપણને 6 અલગ અલગ અધિકારો મળેલા છે. એમાં પહેલો છે સલામતીનો અધિકાર, બરાબર. કોઈ પણ ચીજ વસ્તુ આપણે જ્યારે પણ પ્રાપ્ત કરીએ છીએ અથવા તો ખરીદીએ છીએ ત્યારે સૌથી પહેલું આપણે સલામતીનો અધિકાર છે કે એ ચીજ વસ્તુના વપરાશથી, એ ચીજ વસ્તુના ઉપયોગથી આપણને કોઈ પણ રીતે આર્થિક કે માનસિક અથવા તો શારીરિક રીતે કોઈ પણ આપણા સ્વાસ્થ્યને પણ કોઈ નુકસાન ન થાય એ માટેનું ખાસ એક સલામતી જાળવવાની વાત છે અહીંયા. એટલે સલામતીનો અધિકાર આપણને મળેલો છે. એ જ પ્રકારે માહિતી મેળવવાનો અધિકાર પણ આપણને પ્રાપ્ત થયો છે કે કોઈ પણ ચીજ વસ્તુ જે આપણે વપરાશમાં લઈએ છીએ, બરાબર, એ ચીજ વસ્તુની ગુણવત્તા કેવી છે, એનો જથ્થો કેવો છે, બરાબર, એની શુદ્ધતા, કઈ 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 ચીજ વસ્તુ વપરાય છે, શાનાથી બની છે, બરાબર, એ બધી જ માહિતી આપણે મેળવી શકીએ છીએ. અને સરકારે પણ પોતાની ગાઈડલાઇનની અંદર દરેક કંપનીઓને કહેલું છે કે એના જે કોઈ પણ લેબલ હોય તો લેબલ ઉપર તમામ પ્રકારના ઇન્ગ્રીડિયન્ટ્સ, બરાબર, એટલે કે જે કોઈ પણ ચીજ વસ્તુથી એ તૈયાર થાય છે, જેમ કે કદાચ કોઈ પણ તમે વેફરનું પેકેટ લો તો એના પાછળના ભાગમાં તમને ખ્યાલ આવશે, એનું એક ટેબલ આપેલું હોય, કોષ્ટક, કે વેફર બનાવવામાં કઈ કઈ ચીજ વસ્તુ કેટલા પ્રમાણમાં વપરાયેલી છે તે, બરાબર. તો એ બધી વસ્તુ એટલે કે માહિતી મેળવવાનો અધિકાર છે. હવે પસંદગી કરવાનો અધિકાર છે, બરાબર. આપણે રૂપિયા ખર્ચ કરીએ છીએ તો પસંદગી પણ આપણી જ હોવી જોઈએ, બરાબર. રોજિંદા જીવનમાં આપણે વાત કરીએ, ધારો કે સિમ્પલ આપણે મોબાઈલ લેવા જઈએ, તો જ્યારે મોબાઈલ લેવા જઈએ છીએ ત્યારે અત્યારે મોબાઈલમાં તમે જુઓ તો ઢગલો કંપનીઓ છે. માની લો કે 10 કંપનીઓ છે, એ 10 કંપનીઓના પણ 200 તો એના અલગ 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 પ્રકારના એના મોબાઈલ ફોન્સ છે, બરાબર. 200 પ્રકારના મોબાઈલ્સ આપણી સામે હોય છે, ઓપ્શન્સ. હવે એમાંથી કઈ ચીજ વસ્તુ આપણે ખરીદવી એ આપણા ઉપર છે. કોઈ પણ વેપારી કે દુકાનદાર આપણને જબરજસ્તીથી કોઈ પણ ચીજ વસ્તુ આપી શકે નહીં. એટલે કે આપણને પસંદગી કરવાનો પણ અધિકાર છે કે આપણે યોગ્ય કિંમતે યોગ્ય ફીચર્સ અથવા તો યોગ્ય ગુણવત્તા વાળી ચીજ વસ્તુ આપણને પસંદ પડે તો જ આપણે, પસંદ પડવું એટલે કે ખાલી ગમવું એવું નહીં, ગમવું એટલે એવી જગ્યાએ ગમવું કે એ આપણે ખરીદી શકીએ ત્યારે આપણે પસંદગીનો અધિકાર આપણને મળે છે. એના પછી આપણને આપેલો રજૂઆત કરવાનો અધિકાર, કે કદાચ કોઈ ગ્રાહક સાથે કોઈ પણ એટલે ગ્રાહકના હિતોનું રક્ષણ ન થાય એવા સંજોગે ગ્રાહક શું કરી શકે છે? પોતાની ફરિયાદ દાખલ કરી શકે છે, બરાબર. એટલે ગ્રાહક કલ્યાણ સંબંધી ઘણી બધી સંસ્થાઓ પણ છે અત્યારે, બરાબર. અલગ અલગ પ્રકારના મંડળો છે કે જે ગ્રાહક સુરક્ષા મંડળો ઊભા કરવામાં આવેલા છે. ઘણી બધી સંસ્થાઓ પોતાની રીતે પણ આવી રીતે મંડળોની રચના કરતી હોય છે અને ગ્રાહકોને સુરક્ષા આપવાનું કામ એમના દ્વારા કરવામાં આવતું હોય છે અને આપણા બંધારણમાં પણ આના માટેની જોગવાઈ આપેલી છે. ફરિયાદ નિવારણનો અધિકાર. જો રજૂઆત કરવાથી આપણું સોલ્યુશન ન આવે તો આપણે શું કરી શકીએ છીએ? ફરિયાદ, એની સામે ફરિયાદ દાખલ કરી શકીએ છીએ, બરાબર. પણ જ્યારે ફરિયાદ દાખલ કરીએ એ વખતે આપણે એને લગતી તમામ પ્રકારની માહિતી આપણે સુપરત કરવાની, મીન્સ કે આપણે એમને ખાસ જણાવવાનું હોય છે કે આ વસ્તુ અમે આટલા રૂપિયામાં લીધી હતી, એટલે એના માટેના જે કોઈ પણ પુરાવા આપણી પાસે હોય, બરાબર, બધા પુરાવા આપણી પાસે રાખવા જોઈએ. વસ્તુ ગેરંટીમાં છે કે વોરંટીમાં છે એ પણ આપણે ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ, બરાબર. કે ફરિયાદ આપણી સાચી હશે તો એની સામે આપણને 100% ન્યાય મળતો જોવા મળે છે, બરાબર. એના પછી આવે છે ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર. તમે જુઓ તો અત્યારે વર્તમાન સમયની દિવસે ને દિવસે રોજ નવી 100 વસ્તુઓ બજારની અંદર, એટલે કે દુનિયામાં નવી 100 વસ્તુઓ શોધાય છે. દરેકે દરેક વસ્તુ વિશેનું નોલેજ આપણી પાસે હોતું નથી, બરાબર. એટલે ગ્રાહકે પણ પોતાની જાતને અપડેટ કરવાની છે, બરાબર. જેમ એપ્લિકેશન્સ આપણે મોબાઈલમાં અપડેટ કરીએ છીએ એ જ પ્રકારે ગ્રાહકોએ પણ <coughs> બધી માહિતી અપડેટ કરવાની છે. આપણે જે કોઈ પણ ચીજ વસ્તુ ખરીદી કરવા જતા હોઈએ, બરાબર, તો એ ખરીદી કરતાં પહેલાં એના વિશેની માહિતી આપણી પાસે હોવી જોઈએ, બરાબર. એટલે ગ્રાહકોને પણ અલગ અલગ પ્રકારના મેગેઝિન્સ ચાલે છે, બરાબર. અને સરકાર દ્વારા તો જાગો ગ્રાહક જાગો નામનું એક કેમ્પેઇન શરૂ કરવામાં આવેલું છે કે જેમાં ગ્રાહકોને બતાવવામાં આવે છે કે તમે કેવી રીતે છેતરાઈ શકો છો અથવા તો છેતરાવાથી કેવી રીતે બચી શકો છો, બરાબર. તો એ પ્રકારે એટલે કે ગ્રાહકને શિક્ષણ મેળવવાનો પણ અધિકાર મળેલો છે. હવે અહીંયા એક મુખ્ય અગત્યનો ક્વેશ્ચન આવે છે, બરાબર. બોર્ડરની અંદર 3થી 4 માર્ક્સનો પ્રશ્ન પૂછી શકાય, ગ્રાહકોની ફરજો. અથવા તો આ જ પ્રશ્ન બીજી રીતે પૂછી શકાય. લખવું હોય તો તમે લખી લેજો, અહીંયા સ્પેસ તમને આપેલી છે, બરાબર. આ જગ્યામાં તમે લખી લો, બરાબર, કે વસ્તુ ખરીદતા પહેલા ધ્યાનમાં રાખવાની બાબતો, બરાબર. ગ્રાહક તરીકે આપણે કોઈ પણ ચીજ વસ્તુ ખરીદવા જઈએ ત્યારે કઈ બાબતનું ધ્યાન રાખવું, બરાબર, એને શું કહેવાય છે? ગ્રાહકની ફરજો કહેવામાં આવે છે. જો એઝ અ ગ્રાહક તરીકે ખરીદી કરતી વખતે જ આપણે જો યોગ્ય પ્રકારે તકેદારી રાખીશું, ચોકસાઈ રાખીશું, તો આપણી સાથે છેતરામણી થવાની અથવા તો ગ્રાહક તરીકે આપણું શોષણ થવાની શક્યતાઓ ઘણી ઘટી જાય છે, બરાબર. તો એ જ પ્રકારે એટલે ગ્રાહકોએ ખરીદી કરતી વખતે ચીજ વસ્તુની સાચી પસંદગી કરવી, ખાલી દેખાદેખીથી નહીં, બરાબર. એની એના રૂપરંગથી નહીં, એની ગુણવત્તાથી આપણે ચીજ વસ્તુને ખરીદવાની, બરાબર? એનો વ્યાજબી ભાવ છે કે નહીં, વસ્તુ ગેરંટીમાં છે કે નહીં, વોરંટીમાં છે કે નહીં, બરાબર? આપણને દરેક વસ્તુ ગુણવત્તા ચેક કરતા નથી આવડતી, તો સરકાર દ્વારા BIS, ISI, Agmark, Woolmark, hallmark જેવા અલગ અલગ ચિહ્નો, નિશાનીઓ કરવામાં આવતી હોય છે એની ગુણવત્તા ચકાસીને. તો એવી ચકાસણી કરીને જ આપણે એની ખરીદી કરવી જોઈએ. એના પછી ખરીદી સમયે ઘણી બધી વસ્તુઓના ઓપ્શન્સ આપણી પાસે હોય છે, ત્યારે આપણે યોગ્ય રીતે તમામ પ્રકારની માહિતી, લેબલ, જાહેરાત મુજબની ચકાસણી, બરાબર? ખાસ આપણે એટલે કોઈની દેખાદેખીમાં નહીં, કોઈ હીરો કે હિરોઈન એની જાહેરાત કરે છે એટલા માટે આપણે આ ખરીદીએ એવી રીતે નહીં, બરાબર? આપણે આપણી વિવેક બુદ્ધિનો ઉપયોગ કરીને, બરાબર, કુનેહપૂર્વક વિચારી અને જ પછી આપણે ચીજ વસ્તુની ખરીદી કરવી જોઈએ. એમ બે ગ્રાહકની પણ એક ફરજ છે, જ્યારે કોઈ પણ દુકાનદારના ત્યાં કે વેપારીના ત્યાં જાય છે તો ત્યારે આપણું વર્તન પણ યોગ્ય હોવું જોઈએ, બરાબર? એક સજ્જન તરીકેનું વર્તન આપણે વેપારી સાથે પણ કરવાનું છે, બરાબર? જો તમે એમને પણ હળધૂત કરો, ગમે તેમ એલફેલ ભાષા વાપરો, એ પણ યોગ્ય નથી, બરાબર? તો એ પ્રકારે. એના પછી કોઈ પણ ચીજ વસ્તુ જ્યારે આપણે ખરીદીએ છીએ તો ખરીદ્યા પછી એનું પાક્કું બિલ અથવા તો રૂપિયા આપણે ચૂકવ્યા છે એની રસીદ લેવાનો આગ્રહ રાખવો જોઈએ. જો વસ્તુ વોરંટીવાળી છે તો જે કોઈ પણ વેપારી છે એ વોરંટી કાર્ડ ઉપર એના સહી સિક્કા પણ આપણે અવશ્ય કરાવી લેવા જોઈએ. જો કદાચ ભવિષ્યમાં ચીજ વસ્તુ બગડે તો આપણને સરળતાથી એનો રિપેરિંગ થઈ શકે એટલા માટે. અને બે ગ્રાહકોએ પોતાની રીતે સ્વૈચ્છિક ગ્રાહક મંડળો ઊભા કરવા જોઈએ, બરાબર? અત્યારે ઘણા બધા સંગઠનો છે કે જે ગ્રાહકો, હું કદાચ મારી સાથે છેતરામણી થઈ તો હું એકલો લડવા જઉં તો ઘણી વખત અસર થતી નથી, બરાબર? પણ પેલી કહેવત છે ને કે એકતા મેં તાકત હોતી હૈ, તો આવું મંડળ એટલે કે એક સાથે ઘણા બધા લોકો ભેગા થઈને મંડળની રચના કરે છે અને આપણા વતી, એટલે આપણે મંડળમાં રજૂઆત કરીને મંડળ આપણા વતી જે તે કંપની સામે ફાઇટ કરવા તૈયાર થતી હોય છે, બરાબર? એના પછી ગ્રાહકોએ તેમની સાચી ફરિયાદ કરવી જ જોઈએ. ઘણી વખત આપણે વિચારીએ, ચલો ને ભાઈ જવા દો ને, 10 ગ્રામ જ ઓછું લખ્યું છે ને, પણ 10 ગ્રામ મીઠું ઓછું હોય તો ચાલે, બરાબર? જો 10 ગ્રામની વેલ્યુ ના હોય, બરાબર, એમ તો એક 10 ગ્રામ વધારે આવે તો આપણને વાંધો નહીં આવતો કોઈને, પણ ઓછું તો ન જવું જોઈએ, બરાબર? 10 ગ્રામ જો આપણને ઓછું લાગતું હોય તો ઘરે મમ્મી કે પપ્પાને પૂછી જોજો 10 ગ્રામ સોનાની કિંમત કેટલી છે, એટલે તમને 10 ગ્રામની વેલ્યુ થઈ જશે. હવે કોઈ પણ વસ્તુની ખરીદી કે <coughs> ચીજ વસ્તુ ખરીદીએ છીએ એ વખતે એનું પેકિંગ ખાસ ધ્યાનમાં લેવાનું છે, બરાબર? એનું પેકિંગ, એની કિંમત, ક્યારે એનું પેકિંગ થયું છે, ક્યારે બની છે, એનું વજન કેટલું છે, એની એક્સપાયર ડેટ કેટલી છે, કંપની કઈ જગ્યાએ આવેલી છે, બરાબર? એના હવે તો કેવું છે કે સરકારે કમ્પલસરી દરેક કંપનીઓને પોતાના ટોલ ફ્રી નંબર્સ એમના પેકિંગ ઉપર જ લખવાની વાત કરી છે કે કોઈ પણ ગ્રાહકને કદાચ કોઈ કમ્પ્લેન કરવી હોય, રજૂઆત કરવી હોય, કોઈ સજેશન આપવા હોય તો એના પર આપણે કરી શકીએ છીએ, બરાબર? કે નામ સરનામું તપાસવા જોઈએ. વસ્તુ ખરીદતી વખતે ભળતો માલ, બનાવટી કે નકલી, બરાબર, દેખાવમાં એક સરખા લાગતા હોય પણ બંને અલગ અલગ હોય, ડુપ્લિકેટ ચીજ વસ્તુઓ હોય, વજનમાં ઓછું કરીને આપણને આપતા હોય, તો એની સામે પણ આપણે ફરિયાદ દાખલ કરવી જોઈએ, બરાબર? પછી ગ્રાહકે પોતાની જરૂરિયાત પૂરતી માત્રામાં જ વસ્તુ ખરીદવી, બરાબર? ચીજ વસ્તુઓ અઢળક છે બજારની અંદર, પણ એ એવું નથી કે આજે ખરીદીશું કાલે નહીં મળે, બરાબર? એટલે કે યોગ્ય માત્રામાં, ઘરમાં બધું ભરી નથી લેવાનું, એનાથી સંગ્રહખોરી ઊભી થાય છે, બજારમાં અછત ઊભી થાય છે અને એના કારણે ઘણી વખત ચીજ વસ્તુઓની કિંમતો વધતી હોય છે, અથવા તો ઘણીવાર દેખાદેખીમાં થતું હોય છે કે મારા પાડોશી લાવે એટલે મારે લાવવું પડશે, સેલ છે એટલે લઈ લીધું, સસ્તું હતું એટલે લઈ લીધું, બરાબર? પણ એ તો ખોટી રીતે પૈસા બગાડવાની જરૂર નથી. ઓકે, એના પછી ખરીદી કરતી વખતે જે વજનના માપિયા છે, વજન કાંટા છે, અત્યારે તો ઇલેક્ટ્રોનિક યંત્રો બધા આવી ગયા છે વજન માપવા માટે, તો એની પણ દર વર્ષે એ લોકોએ પ્રમાણિત કરાવવા પડે, બરાબર? કે જે વજનના બાટ છે એ ઘસાઈ ઘસાઈને કદાચ એનું વજન ઓછું થઈ ગયું હોય, બરાબર? એટલા માટે એ બધાનું ખાસ એની ચકાસણી કરાવવી પડતી હોય છે અને એના પણ સર્ટિફિકેટ્સ ગવર્મેન્ટ દ્વારા એમને આપવામાં આવતા હોય છે કે ભાઈ યોગ્ય છે, બરાબર? તો એની પણ આપણે તકેદારી રાખવી જોઈએ. એના પછી આપણા ઘરે જ્યારે પણ ગેસ સિલિન્ડર આવે અથવા તો રિક્ષામાં મીટર પર બેસતા હોઈએ, ટેક્સીમાં બેસતા હોઈએ કે પેટ્રોલ પુરાવા જઈએ, એ વખતે ખાસ કરીને મીટર ઝીરો છે કે નહીં એનું રીડિંગ આપણે ખાસ જોઈ લેવું જોઈએ, બરાબર? અને ઘણી વખત ત્રાજવામાં તોલતી વખતે પણ આપણી સાથે છેતરામણી થઈ જતી હોય છે, તો એ વખતે ખાસ આપણે તકેદારી રાખવી પડતી હોય છે. એના પછી રેલવે, બેંક, વીમો, ટેલિફોન, બરાબર? એટલે કે જે કોઈ પણ સેવાઓ છે એ સેવાઓની અંદર પણ જો બેદરકારી હોય તો એ પણ આપણને એક પ્રકારે માનસિક ત્રાસ જેવું લાગતું હોય છે, તો એમાં પણ આપણે એની સામે ફરિયાદ દાખલ કરી શકીએ છીએ, બરાબર? <coughs> વર્તમાનપત્રો, ન્યૂઝ ચેનલો, બરાબર, એની અંદર આપણે જાણ કરો તો એ લોકો પણ આપણને ઘણી વખત સપોર્ટ કરતા હોય છે. પણ આપણે મુહિમ ચલાવવી પડે. આપણું શોષણ હોય, આપણને એવું થાય કે ચલો ભાઈ આપણા 100 રૂપિયા ગયા છે ને કશો વાંધો નહીં, પણ એ વેપારી દિવસના 100 લોકો જોડેથી આવા 100-100 રૂપિયા મફતના પડાવતો હોય, 10-10 રૂપિયા, ખાલી 1 રૂપિયો બી મફતનો લઈ જાય તો શું કરવા લઈ જાય? દિવસના 100 જણા એના ત્યાં જાય ને તો 100 જણના રૂપિયો રૂપિયો લઈ લે તો એને તો દિવસના 100 આપણને ભલે 1 રૂપિયાનું નુકસાન હોય, પણ પેલાને ખોટી રીતે વેપારીને 100 રૂપિયાનો ફાયદો થાય છે, એ ન થવો જોઈએ. એના પછી ગ્રાહક શિક્ષણ દ્વારા ગ્રાહક જાગૃતિમાં તમામ કાર્યક્રમો, ઝુંબેશમાં ગ્રાહક મંડળો દ્વારા યોજાતી જે કાર્ય શિબિરો છે, સેમિનાર છે, એમાં પણ આપણે ભાગ લેવો જોઈએ, બરાબર? કે જેથી કરીને આપણે સારામાં સારી રીતે આપણું નોલેજ વધારી શકીએ અને આપણું તથા આપણા જે પરિવારજનો છે, મિત્ર વર્તુળ છે અથવા કોઈ પણ વ્યક્તિનું શોષણ થતું આપણે અટકાવી શકીએ છીએ, બરાબર? તો એ પ્રકારે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ગ્રાહકના અધિકારો, અને આપણી જે ફરજો છે એના વિશે ચર્ચા કરી. આનાથી વધુ આપણે આના આગળના વિડીયોમાં ચર્ચા કરીશું. ધન્યવાદ.